ESPI વિઝા કન્સલ્ટન્ટ સંસ્થા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા વીસ વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી સહિતની સેવા આપી રહી છે મુખ્યત્વે કેનેડા યુએસએ ઓસ્ટ્રેલિયા અને યુકે સહિતના દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા સંબંધિત સેવાઓ આપી રહી છે આ સંસ્થા ખાસ કરીને સ્ટુડન્ટ વિઝા વિઝિટર વિઝા બિઝનેસ વિઝા સહિત ફેમિલી વિઝા માટે જરૂરી માર્ગદર્શન આપે છે ઇએસપીઆઈ વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા અબ્રોડ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન વડોદરા સહિતના શહેરોમાં કરવામાં આવ્યું છે જેમાં એકસો વીસથી વધુ વિદેશી યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓ જેવા કે યુએસએ યુકે કેનેડા અને ઓસ્ટ્રેલિયા હાજર રહીને વિદેશ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને વાલીઓને માર્ગદર્શન આપશે વડોદરા ખાતે એચયુ અબ્રોડ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ છે જેમાં વિદ્યાર્થી પ્રોફેશનલ કે વિદેશમાં ભણીને કેરિયર બનાવવા માંગતા હોય તેવા આ એક્સપોમાં ભાગ લેવો જોઈએ આ ઇવેન્ટમાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન સહિત ઘણા લાભ મળે તે હેતુથી આનું આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર હું સંદીપ પટેલ ફાઉન્ડર વિઝા લિમિટેડ અમેરી કંપની છેલ્લા વીસ વર્ષથી કેનેડા યુકે યુએસએ ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રી માટે ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા લીડર સર્વિસ જેવી કે સ્ટુડન્ટ વિઝિટર વિઝા બિઝનેસ વિઝા ફેમિલી વિઝાનું સચોટ માર્ગદર્શન આપી રહી છે તદઉપરાંત આઇલ ટેસ્ટ પીટી જેવી એક્ઝામની તૈયારી વેલ ટ્રેન એક્સપિરિયન્સ અને સર્ટિફાઈડ ફેકલ્ટી કરવામાં આવે છે સૌગર ગુજરાતમાં અમારી વડોદરા ભરૂચ નડિયાદ આણંદ અમદાવાદમાં થઈને આઠ બ્રાન્ચ છે તદ્દુરપરા મહારાષ્ટ્રમાં બે બ્રાન્ચ છે જે સાધારણ પુનામાં આવેલ છે અમારી કંપનીમાં સોથી પણ વધારે ટીમો પર કામ કરે છે જેમાં ઘણા બધા એક્સપર્ટ અને સર્ટિફાઈ કાઉન્સલર છે અત્યાર સુધી અમે લોકો અઢાર હજારથી પણ વધારે વિઝા કરે છે હવે આજે વાત કરીએ ઈ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એટલે કે ઇએસપીઆઈ આપણો એક્સપો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર જેનું જેનું આયોજન જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તારીખ ચાર આણંદ તારીખ પાંચ ભરૂચ તારીખ છ અમદાવાદ અને તારીખ સાત આપણા સાઈડ વધારમાં થઈ રહેલ છે એમાં એકસો વીસથી પણ વધારે યુનિવર્સિટી રિપ્રેઝેન્ટ કે કેનેડા યુકે યુએસથી આવેલા છે આવવાના છે અને ભાગ લેવાના છે હવે વાત કરે બેનિફિટની તો આ જે ફેર છે એમાં જે પણ સ્ટુડન્ટ કે પ્રોફેશનલ ભાગ લેશે એમને પચીસ હજાર ડોલસો કોલેજ મળશે તદુપરાંત એપ્લિકેશન ફી અને ટ્યુશન એપ્લિકેશન ફી ભેવ છે એડમિશન અને વિઝા ફી એડમિશન અને વિઝા ફી સોરી એડમિશન અને વિઝા પ્રોસેસ પણ ફી છે આલ્ટેસ્ટ ટેસ્ટ ઓફલ પીટીની કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ કોર્સ ફી આપવામાં આવશે પાંચ હજારથી પણ વધારે કોર્સ ઓપ્શન છે કોઈપણ સ્ટુડન્ટ ત્યાં આવશે એમને બેંક ઓફિસરને મળાવીને એમને લોન વિશેની માહિતી તથા સબસિડી વિશેની પણ માહિતી આપવામાં આવશે આવા ઘણા બધા ફાયદા છે એક કેરિયર સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ છે જે અમે એમાં જે પણ સ્ટુડન્ટ આવશે એને અમે ફ્રીમાં આપવાની છે જેમાં હાઉ ટુ મેક સીવી હાઉ ટુ મેક એસઓપી એડમિશનના વિઝા કારણે નોલેજ આ ઘણા બધા ફાયદા આપવામાં આવે છે તો મારી વડોદરાના નગજોની વિનંતી છે વિનંતી છે કે તમે બધા ભારે માત્રામાં તમારા મિત્રોને જાણ કરો આજુબાજુ તમે આડોસ પડોશો અને અહીંયા આવીને આનો લાભ લો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર